રાજકોટ જિલ્લાના ધોરાજીમાં તેલી હોસ્પિટલ ખાતે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દર્દીઓને ફ્રી કેમ્પ અને સાથોસાથ દવા, લેબોરેટરી 20% ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું હતું. એક્સરે માટે દર્દીઓને 50% રાહત આપવામાં આવી હતી. તેલી હોસ્પિટલમાં પ્રખ્યાત ડોક્ટરની ટીમે સેવા આપી હતી. ડોક્ટર ઓર્થોપેડિક, જનરલ સર્જન, આંખના ડોક્ટર સેવા આપી હતી. 200થી વધારે દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. તેલી હોસ્પિટલમાં અવારનવાર આવા ફ્રી નિદાન કેમ્પ યોજવામાં આવે છે. ધોરાજીના આજુબાજુના વિસ્તારોમાં લોકોને લાભ લેતા હોય છે. બ્યુરો રિપોર્ટ, ફિરોજ જુનેજા, ધોરાજી.
તમારું નામ?
હા, નમસ્કાર. મારું નામ જુનેદ પલ્લા છે. હું તેલી હોસ્પિટલ ધોરાજીમાં એઝ એ એડમિનિસ્ટ્રેટર કામ કરું છું. આજે 30/11/2025ના રોજ તેલી હોસ્પિટલમાં એક નિઃશુલ્ક ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. આ કેમ્પમાં ત્રણ ડૉક્ટરોએ પોતાની સેવા આપેલી છે, જેમાંથી પહેલાં છે ડૉક્ટર જયંત એચ પંડ્યા, જે ફૂલ ટાઈમ પોતાની સેવા તેલી હોસ્પિટલમાં છેલ્લા 7 વર્ષથી આપે છે. ડૉક્ટર આકાશ બાલધા સાહેબ, ઓર્થોપેડિક સર્જન, જે છેલ્લા દોઢ વર્ષથી પોતાની સેવા આપે છે અને આંખના નિષ્ણાત ડૉક્ટર, જે જુનાગઢ શ્રી તુલજા ભવાની લાયન્સ હોસ્પિટલમાંથી આવેલા હતા. ટૂંકમાં આજના દિવસમાં ટોટલ 200 પેશન્ટનું ફ્રી નિદાન થયેલું છે અને હોસ્પિટલના ટ્રસ્ટીઓ તરફથી આજના દરેક પેશન્ટમાં જે પણ ક્લિનિકલ ઇન્વેસ્ટિગેશન થયા છે અને મેડિસિન લખાણી છે, એમાં 20% સુધીની રાહત આપવામાં આવેલી છે અને જે પેશન્ટના એક્સરે થયેલા છે એ એક્સરેમાં 50% સુધીની રાહત ટ્રસ્ટ તરફથી કરવામાં આવેલ છે.
તમારું નામ સાહેબ?
મારું નામ ડૉક્ટર જે એચ પંડ્યા. હું ફૂલ ટાઈમ કન્સલ્ટન્ટ સર્જન છું તેલી હોસ્પિટલમાં. અત્યાર સુધીમાં આશરે 3 લાખ સફળ ઓપરેશનો મેં મારી જિંદગીમાં કરેલા છે.
આજે કેટલા દર્દીઓને સર તપાસવામાં આવી?
આજે ફ્રી નિદાન કેમ્પ તેલી હોસ્પિટલ તરફથી રાખવામાં આવેલ, એટલે સર્જરી વિભાગમાં આશરે 27 દર્દીઓએ એનો લાભ લીધેલો છે.
અંદાજે દવામાં શું ફાયદો છે દર્દીઓને?
લેબોરેટરી અને દવા બંનેની અંદર ટ્રસ્ટીઓએ 20% કન્સેશન આપી અને આજે લેબોરેટરી અને દવાઓનું વિતરણ કરેલ છે.